તળાજા ભારતીય સેનાએ આતંકીઓને હુમલાને જડબાતોડ જવાબ આપતા તાલુકાના મણાર ગામ દ્વારા આતશબાજી. તળાજા તાલુકાના મણાર ગામ દ્વારા આતશબાજી. ભારતીય સેનાએ આતંકીઓના હુમલાને જડબાતોડ જવાબ આપતા આજે મણાર ગામ દ્વારા ભારત માતા કી જય, પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રો સાથે મણાર ગામમાં ડીજે સાથે ફટાકડા ફોડ્યા અને આખા ગામમાં પેંડાથી મોં મીઠા કર્યા હતા અને ગામમાં ખુશી વ્યક્ત કરી હતી. તળાજા તાલુકાના મણાર ગામ દ્વારા આતશબાજી કરવામાં આવી હતી. ભારતીય સેનાએ આતંકીઓને હુમલાનો જડબાતોડ જવાબ આપતા આજે મણાર ગામ દ્વારા ભારત માતા કી જય, પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર સાથે.
સ્ટાર્ટ, આપનું નામ?
હા, મણાર ગામમાંથી હું પરેશકુમાર રતિલાલ ભટ્ટ. આજે મણાર ગામના આંગણે અમે ખૂબ જ જોરદાર આતિશબાજી કરી હતી અને જે શહીદો થયા ત્યારબાદ ઇન્ડિયન એરફોર્સે એનો સંપૂર્ણપણે જવાબ આપ્યો અને પાકિસ્તાનના ઘણા જ બધા આતંકવાદીઓને, 350 જેવા આતંકવાદીઓને મારી નાખ્યા. તેના જશ્નના માનમાં આજે મણાર ગામની અંદર અમે ખૂબ જ સરસ મજાનું જશ્ન મનાવ્યું. ખૂબ જ ફટાકડા ફોડ્યા, ડીજેના તાલે અમે બધા ખૂબ જ અહીંયા આનંદ ઉજવો અને આખા ગામની અંદર અમે પેંડાનું બધાને વિતરણ કર્યું, સર્વને મોં મીઠા કરાવ્યા. ત્યારબાદ અમે ગામની અંદર સરસ મજાની એક રેલી કાઢી અને આખા ગામને જણાવ્યું કે આ દેશ અત્યારે એકત્ર થઈ રહ્યો છે, તો દેશની સાથે સંપૂર્ણપણે આપણે કદમથી કદમ મિલાવવો જોઈએ. જ્યારે પણ દેશને આવી જરૂર પડે ત્યારે સંપૂર્ણપણે આપણે આવો સાથ અને સહકાર આપશું. જ્યારે જ્યારે પણ ભારત દેશને આવી જરૂર પડશે ત્યારે અમારું ગામ નહીં પરંતુ દરેક આપણે જિલ્લો, તાલુકો આપણે એક સાથે મળી અને આ સંપૂર્ણ તાકાતથી આપણે બતાવી દઈશું કે નાનું અમથું પાકિસ્તાન શું કરી શકે. આપણામાં ઘણી બધી એવી તાકાતો છે કે જેના કારણે, પરંતુ સર્વપ્રથમ આપણે સર્વને એક થવાની જરૂર છે. જો આવી રીતના ગામડે ગામડે બધા એક થશું તો આપણે આવા કોઈ પણ દેશ આપણી સમક્ષ કાંઈ પણ કરી શકવાની તાકાત રાખી શકતા નથી. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
નારા બોલ.
મારું નામ જયદીપ મનસુખભાઈ ભટ્ટ. પાકિસ્તાન પીઓકેમાં બાલાકોટમાં ભારતીય વાયુસેના દ્વારા જે સૈન્યએ આતંકવાદીઓના કેમ્પોને નષ્ટ કરી અને શૌર્ય અને પરાક્રમ બતાવ્યું છે, એ બિરદાવવા માટે મણાર ગામની તમામ જનતા એકત્ર થઈ આતિશબાજી કરી અને સૂત્રોચ્ચાર દ્વારા સૈન્યને પડખે અમે ઊભા છીએ એવું દર્શાવવાની અમે કોશિશ કરી છે.
આપનું નામ?
મારું નામ મારું જયંતિભાઈ દાનાભાઈ.
આજે મણાર ગામે ડીજે સાથે સૈન્યએ જે આતંકવાદી છાવણીઓ નષ્ટ કરી તેને બિરદાવવા માટે એકત્ર થયેલ. ડીજે સાથે પેંડા પણ વહેંચવામાં આવેલ અને નારાઓ સાથે સૈન્યને હિંમત અને એની સાથે છીએ એવું બતાવવાનું અમે બધા સાથે ભેગા મળી એકત્ર થયેલા.
ઉજવણી કરવામાં આવી હતી. KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, તળાજા.